મોરબીના પંચાસર રોડ ઉપર આજે પાટીદાર યુવા સેવા સંઘ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અલ્પેશ કથિરિયા સહિતના પાટીદાર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. મોરબીમાં છેલ્લા ઘણા સમયથી વ્યાજખોરી, ગુંડાગીરી, રોમિયોગીરી સહિતના દૂષણોની સામે પાટીદાર યુવા સેવા સંઘ દ્વારા મનોજ પનારાની આગેવાની હેઠળ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે અને ઘણા બધા કેસની અંદર સફળતા પણ મળી છે. ત્યારે પાટીદાર યુવા સેવા સંઘ દ્વારા આજે મોરબીના પંચાસર રોડ ઉપર સત્યમ હોલની સામેના મેદાનમાં સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલ્પેશ કથિરિયા સહિત મોરબીની વિવિધ પાટીદાર સમાજની સંસ્થાઓના હોદ્દેદારો હાજર રહ્યા હતા અને આ તકે રોમિયોગીરી, લુખાગીરી, ગુંડાગીરી સહિતના જે દૂષણો છે તેને ડામવા માટે સંઘ દ્વારા કઈ રીતની કામગીરી કરવામાં આવી છે તેની માહિતી આપવામાં આવી હતી. તે ઉપરાંત આગામી સમયમાં પાટીદાર સમાજના હોશિયાર દીકરા દીકરીઓ આર્થિક કારણોસર તેનું શિક્ષણ ન છોડે અને સારામાં સારી કારકિર્દી બનાવી શકે તેના માટે કઈ રીતે આર્થિક રીતે તેમને મદદરૂપ બની શકાય તેના માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું ને તેમાં પાટીદાર સમાજના દરેક પરિવારો પોતાની યથાશક્તિ મુજબ આર્થિક યોગદાન આપે તેવી હાકલ મનોજભાઈ પનારા દ્વારા આ કાર્યક્રમમાં કરવામાં આવી હતી.
સમાજના સ્નેહમિલનની અંદર જે ગરીબ વિદ્યાર્થીઓ છે, જેના મા બાપ નથી અથવા તો પિતા નથી અથવા તો આવક ખૂબ ઓછી છે અને મોંઘવારીના સમયમાં સ્કૂલ ફી ભરી નથી શકતા, શિક્ષણ અધવચ્ચે છોડવું પડે છે, આગળ અભ્યાસ માટે એમને આર્થિક સ્થિતિ નડતી હોય છે, એવા વિદ્યાર્થીઓને, એવા પરિવારોને અહીંથી એક ટ્રસ્ટ દ્વારા મદદ કરવામાં આવશે, જેમાં પાટીદાર પરિવારો આર્થિક મદદ ટ્રસ્ટને કરશે અને એ ટ્રસ્ટ સમાજના આવા પરિવારોને મદદ કરી અને આવતા દિવસોમાં કોઈ બાળક પૈસા વાકે ભણતર છોડી દે અથવા તો ભણી ન શકે, એ જે જિલ્લામાં ઘટનાઓ બને છે એ ઘટના ન બને એના માટેના અમારા પ્રયત્નો છે. ખૂબ અમે વ્યાજખોરી, લુખાગીરી, રોમિયોગીરી એવા અનેક દૂષણો સામે લડ્યા હતા અને એમાં ખૂબ અમને સફળતા મળી છે. હવે રચનાત્મક કામ, જેમ કે પાટીદાર સમાજના યુવાનોને નોકરી સિવાય ધંધા માટે અથવા તો અન્ય જરૂરિયાતો માટે પણ ક્યારેક પૈસાની જરૂર હોય તો એવી મંડળી સ્થાપવાની કે જે નોર્મલ વ્યાજે સરકારના ગાઈડલાઇન મુજબ એમને વ્યાજે અથવા તો મદદ કરે અને આ રીતે વિદ્યાર્થીઓને મદદ થાય. આવા આગળ કાર્યક્રમો અમે એક વર્ષમાં કરવાના છીએ અને જેના કારણે સમાજના છેવાડાના પરિવારોને અમે મદદ કરવાના છીએ.
ખાસ કરીને મોરબીની અંદર જે ફાઇનાન્સના પ્રશ્નો ઊભા થયા છે કે દબાયેલા કચડાયેલા વર્ગને જે ફાઇનાન્સ આપીને એના ઘરને બરબાદ કરવું, એની જમીનો લખાવવાના પ્રશ્ન છે. યુવાનો જે ગેમના માધ્યમે ચડ્યા છે અને એનાથી એના ઘરને કઈ રીતે પતાવવાનો જે કારસો કરતી ટોળક્યું છે એના વિરુદ્ધની બાબત છે. ત્રીજી જે બાબત છે કે યુવતીઓને ભગાડવી, એને હેરાન પરેશાન કરવી અને પ્રેમના નામે જાળમાં ફસાવી અને સદ્ધરને સારા સમાજની દીકરીઓને ટાર્ગેટ કરવી, આ પણ બંધ થવું જોઈએ. ચોથી જે આ પ્રશ્નના મુદ્દાની વાત થઈ કે જે રીતે અનામત લાગુ થઈ રહી છે આવનારી ચૂંટણીની અંદર, તો એમાં 10% ઈડબ્લ્યુએસ પણ સ્થાનિક સ્વરાજની દરેક સ્તરની ચૂંટણીઓમાં લાગુ થવું જોઈએ અને જે તે સમાજને એનું પ્રતિનિધિત્વ મળે અને લોકશાહીમાં એની ભાગીદારી સુનિશ્ચિત થાય એ માટેનો પ્રયાસ થવો જોઈએ.